Oh, no, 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 no.
મારું બેટું પૈસા ઓછા પડે હે, શું કરવું? ક્યારેક મેં તો એમ થાય કે હપ્તાવાર આવે તો તળાવમાં પડીને મરી જાવ. મરાય તો નહીં હો, મરાય તો નહીં, નકર બાયડી છોકરા રજકી પડે, એ કામ ન કરે. ત્યાં કામ હાલું જવું જોઈશે પૈસા ગોતવા. શું કરું, કાંઈ વિચાર નથી આવતો. હા, એક આઈડિયા આવ્યો. મારો ભીખો ભાઈબંધ હે, એની કઈ જવું જોઈશે. હા, હાલ ને હાલો જાવ ભીખા ભાઈ, હાલો જાવ. ક્યાં મારી જડશે કે નહીં જડે? ક્યાં છે ભીખો? ક્યાં ભીખો?
હે,
આમાંથી ભીખો કોણ?
હું ક્યાં હોય?
ભીખો કેનું નામ?
હમ ભીખો.
આ ભીખા,
ઉભો થાય. આ આને ભીખો જેથી હામું મળ્યો ને, આને ભીખો મળ્યો ને, આ ભીખો થઈ ગયો. લઈ જાય તમારે ભેગું.
આ ભીખો ને,
આ એ ભીખો,
હા, ઈ જ ભીખો. હા, નીકળ.
કેમ કે મારે એની પાસે પૈસા લેવાના છે.
આ એ ભીખાની કારી કે ને, ભીખાની કારી ઈ આ ભીખો પોતે,
હે, દેખાડજો એક્ટિંગ ભીખાની કારી કે ભીખો કે હે? હમણાં ખબર કઈક બોલ એટલે ખબર પડે મને કે હા ભીખો
એ ભીખો આ એમ પોતે એ વ્યાજમાં પૈસા દેવા વાળો.
હે. તો મને દસ હજાર દઈ દે ને, મને દસ હજાર દઈ દે ને, મારે દેણું વધી ગયું. આમ જા તારા આમ
મારે હું બીજા આગળ વ્યાજ લઉં, હું તને ક્યાંથી દઉં?
લે. હવે કેની પાસે લેસ તું મને દેખાડ ને.
હું કેની આગળ લઉં એમ? મારી હું તો
ઓલો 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 લાકડી ફેરાવીને ભાઈ
ઈ ઈ
હા
ઈ દે.
એ નામ નહીં દે કોઈને, એક જગ્યાએથી લઈ આવે છે પૈસા, અમને નામ નથી દેતો. એ ખોટે ખોટો જ નામ દે બધાને.
મારા ભાઈબંધને નથી દેતો, હું તને શું દઉં?
હે,
ક્યાંથી પૈસા લઈ આવે છે?
તો હું તને તળાવમાં નાખ દઉં? પૈસા દે ને કે નાખ દઈ?
ભાઈ ભીખો આમ થાય વધારાનો નાખી દે અંદર,
નાખ દેજે લે તો.
ના, એ ભીખા એવું ન કરે. હે,
બધાને નડે આખા ગામને.
આખા ગામ પાસે વ્યાજે પૈસા લઈ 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 વાપરી નાખે, પછી ઘરે બધા આવે.
તો તુંય મારી જેમ લુખી ન હોય એમ થયું ને.
હા, બે લુખા મુવા ગુડાણો હોય. હા, કામ ધંધો હે જ નહીં.
લાવ લાવ,
જો તમે કહેતો ને ભીખો એમ જ છે.
ઈ શું હે તને ખબર હે? પેલા આ મારી ઇન્ડિકાની ચાવી છે, લાવ ને કાકા.
શું હે તો હિન્દી કાની ચાવી તો હું મારી આગળ વ્યાજો પૈસા લેવા.
અરે પણ આના ઉપર તો વ્યાજવા લેવાના, તું આપીશ?
અરે તમે કઈ બાજુ જતા હતા?
અરે અમે ભાઈ જઈ હી પૈસા લેવા વ્યાજવા.
હા તો નીકળો હાલો અહીંથી, મારો હાલો.
આ મારે ગાડી મેકવી ગીધી મેકવી હે, જા અમે પડી હે ઇન્ડિકા હે ત્રણ વ્હીલ વાળી.
હા એ બીજાની છે, જા હાલે ભીખા, તાર માણસ લઈ ગયા, ખોટે ખોટો મગજ ફેરાવે. લઈ જા લાલા, તમે હબોળો જોઈશે.
ના એ આ આયો જો વેપારી માણા.
ધોકો લેતો તો એલા જતો
એ આગો આગો જાય, એ આગો જાય. જો આ કઈક લાગે હે હલતું ફલતું એવું લાગે છે.
તું મારા માણસ ધક્કો મારે. હવે હમણાં હબોળો હો.
હા શેઠ, સારું ને?
હા હા હા, પણ વાંધો બેઠકમાં
કાંઈ કામ ધંધો જડશે?
જડશે
હું અમારે કામ કરવાનું
નદીમાં જાય માર, નકર માછલા પકડવાના.
માહલા પકડવાના. હા તો ઊંડું વધારે લાગે પણ નથી.
ના ના, કે મારું છે.
આ હું
અરે ભીખા ચડી ગયો મૂર્ખો.
આ હું તમે શેઠ લાગે શેઠ હે?
ભીખા જેવો લાગે.
ના અલા શેઠી
આ ત્રણસો માં કામે જાય, જ્યોતિમાં આવે,
હે
હા,
માર ભેગો જ આવે હે.
દાડીઓ હે
તે મને પૂછ્યું એટલે હું કહું શેઠ આ પાણા મેં લાગ્યા ત્રણસો રૂપિયા.
હે તો હવે શું કરશું?
આ તો તરાવ હે, માછલા મારતા ને ભાંગી નાખે બીજા આવી
તળાવ છે.
ઓય તળાવમાં જ નાગી ગયા, જોઈ રહ્યો.
ના
તો પછી જાતો નહીં આ કણે.
હા રહ્યો, જો જાય જો.
એ તો એ તો કાચબા ને બાચબા બધું એવું નાગ ને બાગ.
કાચબા નથી, નાગ છે જો.
આ તો જા જોતો તો જા અહીંયા જા.
એલા હોય એ એ જોમાં એ નથી જોવો નાગ.
જો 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 જો,
એલા નથી જોવો નાગ આમ આવને.
સાચું કા નાગ છે જો.
હા પણ નથી જોવો.
જો અંદર મોઢું કાઢી જો.
તું આ બે આપણે બે નથી. આ ભાઈ ઉભો રહેજો, અમારે કામે આવું છે. અને બે જાય.
નાગ છે એલા હાચું કા.
નથી જોવો નાગ જેને કાકા
એવું તો માર્યું ઓલે.
માવો તો ખવડાવ.
હું લુખો હતો કાકા, મારી આગળ નથી જો.
બોલો એમ કે છે કે ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો આપણે કામે રેડી જાય.
આ લકી બટકા દેવી ખોટી છે, પાંચસો રૂપિયા બસ.
પછી બધું આપણે પેલા ઉપાડ લઈ લઈ દસ હજાર રૂપિયા આપણે બે વર્ષ બરોબર. પછી બધી વાત કરી પછી આપણે છે ને એ કરી જાય ગુલ્લો. હાલો અલે એ તમે શું જો
નાગ નાગ છે હું અહીંયા જોજો. આ જોવે.
ક્યાં હે ક્યાં હે?